ધુણશોલથી લાખાણી સુધી અલગ અલગ ખેડૂતોના મુદ્દાઓને લઈ બાઇક રેલીનું આયોજન. લાખાણી મામલતદારને આવેદનપત્ર આપ્યું. રસ્તામાં આવતા અનેક ગામડામાં રેલીનું ખેડૂતો ઉમરકાભેર સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠામાં ખેડૂતના અનેક મુદ્દે સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે આજે ધુણશોલથી લાખાણી સુધી ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીમાં સ્વયંભૂ ખેડૂતો બાઇક લઈ જોડાયા હતા. રેલી દરમિયાન દરેક ગામડે ગામડે રેલીનું સ્વાગત કરવામાં આવ્યું. રેલીમાં કેનાલ, સ્માર્ટ મીટર અને કરજા મુક્તિનો મુદ્દો ઉપાડી લાખાણી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રેલીમાં લાખાણી, દિયોદર, થરાદ, ધાનેરા અને વાવના ખેડૂત આગેવાનો રેલીમાં જોડાઈ સરકાર પર પ્રહાર કર્યા હતા. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે. જો સરકાર શાનમાં સમજી જાય ને ખેડૂતોની માંગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લો સરકાર સામે રહેશે એની કોઈ નવાઈ નહીં.
આજે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે તમામ ખેડૂતો દ્વારા લાખણી મામલતદાર કચેરીને આવેદનપત્ર અહીંયા મામલતદારને આપવાનો હતો અને એ મુખ્યમંત્રીએ સંબોધીને આપવાનો હતો કે અહીંયા બનાસકાંઠો જિલ્લો જે આંતરિયાળ વિસ્તાર, સાથે સાથે આખા ગુજરાતના જે ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ જોઈએ કે પૂરતા ભાવ ન મળવાના લીધે ખેડૂત દિન પ્રતિદિન દેવા તળે દબાઈ ગયો છે. સાથે સાથે નોટબંધી, જીએસટી અને લોકડાઉનના કારણે નાનો વેપારી હોય, મજૂર વર્ગ હોય, તમામે તમામ ઉપર પરિસ્થિતિ અત્યારે આત્મહત્યા કરવા મજબૂર થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. સાથે સાથે બેંકોનો એક પણ ત્રાસ વધારે છે. તો અમે અત્યારે એક એ અમારો કરજા મુક્તિનો મુદ્દો કે જો ઉદ્યોગપતિઓને લાખો કરોડ રૂપિયા માફ થતા હોય તો અમારા ખેડૂતોના, સામાન્ય જનતાના પણ દેવા એ સરકાર સત્વરે માફ કરે. બીજો મુદ્દો જે ધાનેરાના આજુબાજુના જે 100 ગામ છે, એટલે કે ધાનેરા પ્રોપરની અંદર એક જે પાણી વિહોણા જે ખેડૂતો તરસી રહ્યા છે એમના માટે ધાનેરા વિસ્તારને નવી કેનાલ આપવામાં આવે તો એ કેનાલની પણ અમે માગણી કરી છે. અને ત્રીજો મુદ્દો છે અમારો જે છે એ જે સ્માર્ટ મીટર આવી રહ્યા છે એ ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને કદાચ બેંકોથી અમે આત્મહત્યા ન કરી હોય, પરંતુ એવી પરિસ્થિતિ સર્જાય છે કે સ્માર્ટ મીટર અમે સાંભળીને અમારા રૂવાડા ઊભા થાય છે. તો સરકારને નમ્ર વિનંતી કે જો સંવેદનશીલની વાત કરતી હોય તો બનાસકાંઠાની અંદર મીટરની એન્ટ્રી ના કરે અને જો સ્માર્ટ મીટર લગાવવાની જો એન્ટ્રી થઈ તો અમે સામે છીએ એ ધ્યાન રાખીને આવે.
પૂરણસિંહ ચૌહાણનો રિપોર્ટ, S9 news, ધાનેરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.